ભગવાન Krishna ના માધવપુરમાં લગ્ન થયા છે, કુંડનપુરની અંદર લગ્ન થયા છે. કાલે પણ આપણે પણ લગ્ન માણ્યા, જો કેવા ધૂમધામથી લગ્ન માણ્યા. મને તો એવું લાગતું હતું કે જે બનાવ્યા હતા બે દીકરીઓને કે આજ Krishna ને આજ રૂકમણી છે, સાક્ષાત આજ સાક્ષાત છે. એવો એ પાત્રની અંદર એવો ભાવ ઉત્પન્ન થવો જોઈએ કે બસ આજ ભગવાન છે. મને ઘણા પૂછતા કે મહારાજ આ તો ખાલી વેશભૂષા આપણે કરીએ છીએ ને ખાલી આમ દેખાવ પૂરતું કરીએ છીએ. નહીં નહીં, શા માટે દેખાવ? તમે એવો ભાવ પ્રગટ કરાવો કે આ જે દીકરી બની છે Krishna એ જ Krishna છે અને એ જ રૂકમણી છે, એવો ભાવ અંદરથી પ્રગટ કરો. નકર મૂર્તિ તો પથ્થરની છે, તો એમાં કેમ ભગવાનનો ભાવ ઉત્પન્ન કરો છો? એ પાત્ર કાંઈ ખાલી દેખાવ પૂરતા પાત્ર નથી. ઘણા કે આ તો ખાલી રોલ ભજવવાનો છે. રોલ નહીં, રોલ નથી ભજવવાનો. બસ આપણા મગજમાં એ રોલ ગરી ગયો છે ને એટલે એ ભક્તિ આવતી નથી. અરે એ રોલ નહીં, એ રોલ નથી ભજવતો, એ જ ભગવાન છે. હું નામ તો ભૂલી ગયો છું, ખબર છે કે એક મોટા મહારાજા 52 માળવાના ધણી એમ કે રાજા મોટા મહારાજા હતા, અને એ રાજ્યની અંદર એક નટખટ ખેલ કરવા માટે આવ્યા. ખેલ કરવા માટે મને ત્યારે બરાબર નામ યાદ નથી એ રાજાનું, પણ એ ભર્તૃહરિ જો, હા, 52 માળવાનો ધણી. તો ત્યાં નટખટે ખેલ કરવા માટે આવ્યા હતા અને એને ખેલ એવો કર્યો કારણ કે ભર્તૃહરિ કરતા પણ કોઈક મોટા રાજાનો ખેલ કર્યો હશે અને એને રોલ ભજવ્યો હશે, અત્યારની ભાષામાં કહું તો. એ નાચતા નાચતા રોલ ભજવતા ભજવતા ભર્તૃહરિએ કીધું કે વાહ, ધન્યવાદ છે, ધન્યવાદ, એમ કરી પોતાનો હોનાનો જે હાર હતો એ હાર સામે આપતા હતા એને. તો નટખટે નાટક લેવાએ ના પાડી કે મહારાજા માફ કરજો, એ કે અત્યારે હું આ નહીં લઉં. કેમ? તો કે હું તો જે રોલ ભજવું છું ને એ તમારા કરતાં પણ મોટો મહારાજા છું અત્યારે. એ કે મને બહુ કદાચ નામની થોડીક આમ ગડબડ થઈ છે 100%, મને એવું લાગે છે, ભર્તૃહરિ નહીં.
અરે હું તો અત્યારે એ કે 52 માનવાનો ધણી છું અને તમે તો ખંડિયા રાજા છો એ કે. અત્યારે રોલ ભજવું છું ને ત્યાં સુધી તમારું આ દાન નહીં લઉં એ કે. અને આ મારો જે 52 મારવાનો ધણીનો જે મેં પોશાક પહેર્યો છે, પોશાક નીચે મૂકી દઈશ, પછી તમે જે મને દેશો એ સ્વીકાર કરી લઈશ એ કે. બસ એ આ પાત્રતા હોવી જોઈએ અંદર, અને એ અંદરથી પાત્રતા ઉત્પન્ન થવી જોઈએ કે આ કોઈ Krishna રૂકમણી બન્યા એ કોઈ દીકરી નથી, સાક્ષાત Krishna અને રૂકમણી છે એવો ભાવ પ્રગટ થવો જોઈએ.